51, 55, 60, 65, 70, 75, 80, 85, 86, 90, 91, 92, 95, 2300, 1, 2, 5, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 26, 30, 31, 32, 35, 40, 46, 36, 30, 40, 51, 52, 55, 55, 55, 56, 57, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 95, 95 રૂપિયા, 23 95, 96, 97, 99, 2400, 2400 રૂપિયા, 2400 રૂપિયા, 1, 2, 3, 4, 5, 5, 2400 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 2410, 11, 12, 13, 14, 14, 14, 15, 15 રૂપિયા, 15, 16, 17, 17, 18, 19, 20, 21, 21, 21 રૂપિયા, 2421, 2401.
96 96 98 પૂરા.
હાલ 2350 રૂપિયા, 2350,
કોઈ ના પડી.
2350, 2350 રૂપિયા, 2350, 51, 52, 55, 56, 60, 65, 70, 71, 75, 75, 75, 75, 76, 77, 78, 80, 81, 82, 83, 84, 85, 87, 88, 88, 23 88, 89, 90, 91, 92, 95, 96, 97, 98, 99, 2400, 1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 24, 8, 9, 10, 11, 12, 13, 14, 14, 14 રૂપિયા, 14, 2414 રૂપિયા.
હેઠો જો. જોવાની બંબી લાવો તો ભાઈ કોક. મારે ઉવા જો. 89 કરો. આપી દો.
હવે 2300 રૂપિયા, 2300, 2300, 2300 રૂપિયા, એક વાર, બે વાર, 2300 રૂપિયા, 2300 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 21, 22, 25, 25, 26, 30, 31, 32, 35, 36, 40, 41, 42, 45, 50, 51, 52, 53, 54, 54, 54, 23 54,
કોઈ ના. આ લખાવો 54માં મારા.
95
55, 60,
60,
61
61, 65,
65,
60
60, 75,
75,
74
76, 81,
81,
82
82, 89,
89,
90
90, 95,
95.
96.
96, 96 રૂપિયા, 2396 રૂપિયા રહીમ નીલ.
ચાલુ
સાહેબ બોલજો.
90 ના.
હાલો 2350, 55, 60, 65, 70, 75, 80, 85, 85, 85, 2385, 2385 રૂપિયા, 2385.
10માં 6. હવે તો લખવાનું.
કેમાં લખું? ગૌતમ. હાલો 2300 રૂપિયા, 2300, 2300,
ભાઈ રૂકમ ના પડે. અરે ના પાકા.
2300 રૂપિયા, 2300, 2300 રૂપિયા એક વાર વ્યવહાર, 2300, 1, 2, 3, 4, 5, 50, 51, 75, 75, 75, 2375, એમ કે 2375.
50 એના. 75. 75 લખાવો એમ કે.
આ એક જ છે. હાલો 2400 રૂપિયા, 2400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20, 2420,
કરો પાકા. નહીં નહીં બાલાભાઈ ના.
બરાબર ને?
21, 22, 23, 24, 25, 26, 27, 27, 2427, 28, 29, 30, 31, 31, 31, 32, 33, 34, 35, 36, 36, 37, 38, 39, 39, 39, 39, 24, 39 જાની.
32.
ભલે કાળા એવા.
2000 રૂપિયા, 2000.
2000 રૂપિયા. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 60, 70, 75, 80, 85, 86, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 35, 2135, 21 35. આને લખાવ, આને લખી લે, ના ના લખતો. 21 35, 21 35.
કેટલા ગયા? લખતો નથી આ લક્ષ્ય હમણાં અમારે છત્રી લોકો.
લખે છે મારી આગળ તો 21 35 લખવા છે એમ કે તારા આવે 1312, 1312 એમ નો આવે. 1312 રૂપિયા તારા થાય. 1312 રૂપિયા.
તેર
તારે હું થાય નક્કી જ નહીં આમાં. એનું એને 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 આવ્યું.
હા, અભિમન્યુ કોટામાં જઈ શકો.
હાલો 2421 રૂપિયા, 2421,
પાકા પાકા.
હા, આ ભાઈ નામ જોજે.
21, 2421, 22, 23, 24, 25, 26, 51,
51 ભાઈ ના.
હા ભાઈ, એમ એને ભાઈને હું જોજો.
55, 55.
55, 60, 60 રૂપિયા, 2460,
આને ના હાય.
61.
61, 62, 63, 64, 65, 66, 67, 67, 67 રૂપિયા,
તારા જ છે પણ.
હા, તો 68.
67 રૂપિયા, 2468, 69, 70, 70, 2470 રૂપિયા, 2470,
હવે આપી દે જાની.
પાકા પાકા.
2400 રૂપિયા, 2400.
કરો એમ કે 30, 25, 35.
1, 2, 3, 4, 5, 22, 25, 26, 36, 36, 38, 38, 39, 40, 40, 40,
આ બીજો.
એ બધાને છોડાવી દે.
24, 41, 42, 43, 44, 45, 45, 2445 રૂપિયા, 46, 47, 48, 49, 49, 50, 50 રૂપિયા, 50 રૂપિયા, રહીમ, 2450,
50 કરો.
આ ફૂલ બંધ કરી નાખો, બરાબર સુપર છે.
હા, વાંધો કરી નાખો કોઈ.
2450, 2450 રૂપિયા, 2450, રહીમ, 2450.
એને જ એવું.
તમારે રૂપિયો હશે, તમે લખી જાય થોડું.
હા,
હા, 10 વર્ષે લખી નાખો 10.
દસ.
તો પછી 1300 શું કમાઈ લ્યો?
એવું લાગે મહાવીરભાઈ નારવેલ. 2350 રૂપિયા, 2350,
પાકા કરો બી ભલે મૂકી દે જોરથી.
2350, 2350 રૂપિયા, 2350 એમ કે.
કરો પાકા.
ચાલે 2400 થાય.
અરે 2400 ને 10 કરો.
10 રૂપિયા, 2410, 2410, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 25, 26, 30, 31, 35, 36, 40, 40 રૂપિયા, 2440, 41, 42, 43, 50,
25 ગયો, 30 ગયો, 35 ગયો, એના 40 ગયો. હવે 50 ગયો એના.
હું જાય. હા, ઘેર ગયા તને છે આનંદ કર તું.
50, 51, 52, 53, 54, 55, 56, 56, 56 રૂપિયા, 2456, 2456 લખો
બે બાટલા વધારે ચડ્યા તેમ ગ્લુકોઝ ના.
છોડાવવા પડશે.
શિવાય.
હા,
જવું. એ નીલાભાઈ, 800 માં જાય.
ના ના, 800
એ નીલાભાઈ,
1100 રૂપિયા, 1100,
એ નીલાભાઈ, 800 માં જાય.
હા, નહીં, 800 માં જવા જ ન દઉં ને હું થોડું.
1100 છે, 1100,
એમાં શું છે ભાઈ? રોકા બોલ.
1100 પાકા.
આગળ શું આવ્યું હતું?
ઓલું સાહેબ, ઓલું 1311 મળી એને દુઃખ લાગે, મારા 1311 ના કરો. એટલે તને
1311, 1311,
નહીં નહીં, મારા લખવાનું છે 1400 રૂપિયા.
1312, 12, 1400, 1400 રૂપિયા, 1405,
હાલો, મારા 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 પાકા 1400. સાહેબ, મારે તો લખવું છે 1500 માં લખો, ના ના નહીં પડવું લખો.
1505,
હવે કેટલા મેં?
લખ લખ
ઘડી ક્યાં ને ઘડી ક્યાં
1505,
ઉભરે એને 11 11 બેન છોડો.
11, 21, 31, 41,
હાલો હાલો, 1 31. હાલો,
છે?
41, 51, 71.
51, અત્યારે 51 મારા પાકા. 1600માં લખી નાખો, હાલો. હવે હાલી ગયો, હાલો. હાલો, 1700માં લખી નાખો, હાલો. લખી નાખો મધુરમ, હાલો.
17 5.
પાંચ પાંચ 1705, 1705 રૂપિયા.